પ્રધાનમંત્રી મોદીના જન્મસ્થળ વડનગર પહોંચ્યા છે ભજન સમ્રાટ. પ્રધાનમંત્રી મોદીના જન્મદિવસ નિમિત્તે યોજાયેલ કાર્યક્રમમાં તેમણે ભાગ લીધો. પીએમ મોદીને અનુપ જલોટાએ અનોખી શુભેચ્છા આપી. અનુપ જલોટાએ પીએમ મોદીને ગમતું ભજન ગાઈ શુભેચ્છા આપી હતી. એસી લાગી લગન ભજન ગાઈને તેમણે લાગણીઓ વ્યક્ત કરી. હાટકેશ્વર મંદિર ખાતેના કાર્યક્રમમાં અનુપ જલોટા હાજરી આપશે. મોદીજી મહાન છે છતાં પોતાને સેવક માને છે તેવું અનુપ જલોટાએ કહ્યું. હું ભાગ્યશાળી છું કે વડનગર આવવાનો મને મોકો મળ્યો તેવું અનુપ જલોટાએ કહ્યું.
આજે મોદી સાહેબનો જન્મદિવસ છે અને બોમ્બેથી અનુપ જલોટા સાહેબ પણ પધારેલા છે. અમારી પૂરી ટીમ, રાજન ભટ્ટ, અનુપ જલોટા સાહેબ અને બધા લોકો અમે આજે આવ્યા છે અને આજે બધું બહુ સરસ મજાનું આયોજન પણ કરેલું છે આપણે સોમાભાઈ શાહ, સોમાભાઈ મોદી પ્લસ પંકજભાઈએ. તો આજનો એક માહોલ જ અલગ છે.
मोदी जी इतने महान व्यक्ति हैं कि वे अपने को प्रधानमंत्री कहते ही नहीं, वो अपने को प्रधान सेवक बोलते हैं कि मैं देश में प्रत्येक का सेवक हूँ, सबके कठिनाइयाँ सबके लिए काम करने आया हूँ, जो कठिनाइयाँ उनको दूर करने आया हूँ। और सच भी है, वो मेरे ख्याल से तो एक अवतार पुरुष हैं, क्योंकि जितना काम वो कर रहे हैं वो किसी व्यक्ति के लिए संभव नहीं है। वो अवतार पुरुष हैं, ईश्वर ने उनको भेजा है कि जाओ, जो काम नहीं हो पा रहे वो पूरे करो, और वो पूरे करते जा रहे हैं, करते जा रहे हैं।
વડનગરમાં વડાપ્રધાન મોદીના જન્મદિવસે અનેરો ઉત્સાહ જોવા મળતો હોય છે, જેને પગલે ઐતિહાસિક અને સ્વયંભૂ શ્રી હાટકેશ્વર મહાદેવ મંદિર ખાતે વડાપ્રધાનના દીર્ઘાયુ આયુષ્ય માટે ભગવાન હાટકેશ્વર મહાદેવની વિશેષ પૂજા અર્ચના કરવામાં આવી. મંદિરના પૂજારી નિરંજનભાઈ શાસ્ત્રીએ જૂની વાત અને ઇતિહાસ વાગોળતા કહ્યું કે વડાપ્રધાનના બાળપણમાં બાજુની બીએન સ્કૂલમાં જ અભ્યાસ દરમિયાન આ મંદિરમાં આવી પૂજા અર્ચના અને દીવા પણ કરતા હતા. તો વળી બાજુના મેદાનમાં નરેન્દ્ર મોદી શાળા નિર્દેશ દરમિયાન રમવા પણ આવતા હતા. ત્યારે વડાપ્રધાન મોદી દેશના વડાપ્રધાન બન્યા બાદ આ મંદિરમાં રૂબરૂ દર્શન કરવા પણ આવી ચૂક્યા છે. ત્યારે તેમની ચુમ્મોતેર વર્ષની આયુ સો વર્ષ કરતાં પણ વધુ નિરોગી અને સ્વસ્થ જીવન સાથે પ્રગતિશીલ જીવન પ્રદાન કરે એવી ભગવાન હાટકેશ્વર મહાદેવને સૌએ પ્રાર્થના કરી હતી.
જ્યારે જ્યારે પણ અત્રે અત્યારે પણ વર્તમાન પરિસ્થિતિમાં પણ જ્યારે જ્યારે પણ એ આવે છે વડનગર એરિયામાં, ત્યારે ત્યારે સૌથી પહેલાં એ હાટકેશ્વર દર્શન કરી અને પછી જ આટલા એરિયામાં આગળ વધે છે. સાથે સાથે બાલ્ય અવસ્થાથી અત્રે અહીંયા સ્ટેશનની નજીક જ એમને એમના પિતાજીની હોટલ હતી, એટલે એ સેવા માટે જતા.
અને હાટકેશ્વર પરિસરની પાછળના ભાગમાં જ શ્રી બી એન હાઈસ્કૂલમાં એમનો માધ્યમિક શાળાનો અભ્યાસ થયેલો, એટલે મહાદેવ સાથે દર્શન કરવા આવવું, મહાદેવના આશીર્વાદ લેવા, એવો એમનો ખૂબ બચપણથી જ આ પ્રકારનો અભિગમ રહેલો છે અને એ આશીર્વાદ અત્યારે અમે ફળતા જોઈ રહ્યા છીએ.
ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો આજે જન્મદિવસ છે, ત્યારે તેમના જન્મદિવસને લઈને ખાસ વાત કરીએ તો વડનગરવાસીઓમાં ખુશીનો માહોલ જે છે જોવા મળી રહ્યો છે. ખાસ વાત કરીએ તો આજે હાટકેશ્વર મંદિર જે આવેલું છે, પ્રાચીન મંદિરમાં ખાસ વિશેષ પૂજા અર્ચના જે છે કરવામાં આવી છે. આપણી સાથે મંદિરના મહંત પૂજારી છે, એમની સાથે વાત કરીશું. બાપુ, શું કહેશો, ખાસ આજે વિશેષ પૂજા અર્ચના?
નમસ્કાર. સૌથી પહેલાં તો એવું કહેવાય છે કે શિવ એટલે કલ્યાણ, સમ એટલે સારું અને કર એટલે કરનાર, જગતનું ભલું કરનાર ભોળાનાથ. અને એ ભોળાનાથ એમાં આ હાટકેશ્વર છે, આદ્ય લિંગ છે. કે એવું કહેવાય છે કે આકાશમાં તારકેશ્વરની પૂજા થાય છે, જેની દેવલોકો પૂજા કરતા હોય છે. પાતાળમાં હાટકેશ્વર છે કે જે પૃથ્વીમાં મનુષ્યનું કલ્યાણ કરવા માટે ભગવાન પ્રગટ થયા છે. અને મૃત્યુલોકમાં ઉજ્જૈનમાં મહાકાલેશ્વર છે. એવા આ હાટકેશ્વર આદ્ય લિંગ શિવજી એટલે ત્રણ વસ્તુ આપવાવાળો દેવ છે: આયુ, આરોગ્ય અને ઐશ્વર્ય. ફક્ત એવું શાસ્ત્રોમાં બતાવ્યું છે કે તમે શિવની ઉપાસના કરો ને તો ગ્રહો, યક્ષો, કિન્નરો, ગંધર્વો, દેવો બધા આપના ઉપર રાજી થાય. તો એવા ભગવાન હાટકેશ્વર દાદા કે જેમનું વિશેષ મહત્ત્વ બતાવ્યું છે. એમાં પાછો આપણા યશસ્વી પ્રધાનમંત્રી વડાપ્રધાન મોદી વડનગરના છે અને વતન પ્રત્યે તો કોને પ્રેમ ના હોય? અને આપણા વતનનો માણસ આટલા સુધી જાય અને એ એવું કહેવાય છે કે ચોવીસ કલાકમાંથી સત્તર અઢાર કલાક સતત દેશની સેવા માટે આટલો મહેનત કરતો હોય તો એ અમારા ગામ લોકોની, આપણે બધાની ફરજ બને છે કે એમનું સ્વાસ્થ્ય સારું રહે, એમને ભગવાન યશ આપે અને એ જે મહેનત કરે છે એમને ભગવાન શક્તિ આપે. તો આ પ્રાપ્ત થાય એટલા માટે અહીંયા વડનગરના બધા વડનગરના ભૂદેવો, પછી વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો, આરએસએસના કાર્યકરો અને અમારા ટ્રસ્ટીગણમાંથી ચંદુભાઈ ધામી, પછી મયંકભાઈ પટેલ, આ બધા આવેલા. સવારે વહેલા તો અમે ભગવાનની પૂજા જે નિયમ મુજબ થાય છે કરીએ જ છે અને એ પૂજામાં પણ રોજ અમે મોદી સાહેબનું સ્વાસ્થ્ય સારું એવી પ્રાર્થના તો કરીએ જ છીએ, પણ આજે એમનો જન્મદિવસ છે એટલે વિશેષ દિવસ કહેવાય. અને એ જન્મદિવસ નિમિત્તે અહીંયા ભેગા થયા. સવારે રુદ્રીપાઠનું પઠન કર્યું અને એમનું આયુષ ને આરોગ્ય નિરોગી રહે, ભગવાન એમને મહેનત કરવાની શક્તિ આપે, યશ આપે, એના માટે આ પ્રધાન સંકલ્પ કરી અને ભગવાન શિવના ઉપર દૂધથી રુદ્રાભિષેક કર્યો અને ભગવાન શિવની પૂજના અને આરાધના કરી અને પ્રાર્થના કરી કે ભગવાન સાહેબને એમને સ્વસ્થ રાખજો, યશસ્વી બનાવજો અને ભગવાન એમને સર્વ મનોકામના પૂર્ણ કરે.
આ મહંત કે જેમણે જણાવ્યું કે નરેન્દ્રભાઈનું દીર્ઘ આયુષ્ય અને સારા સ્વાસ્થ્ય માટે છે ખાસ વિશેષ પૂજા અર્ચના આજના દિવસે કરવામાં આવી છે અને આવનારા સમયમાં વધુમાં વધુ દેશને એમના જે પ્રગતિશીલ જે કાર્ય કાર્ય જે કરી રહ્યા છે અને વેગ મળે માટે ખાસ વિશેષ પૂજા અર્ચના કરી અને ભોળા મહાદેવ જે કહી શકાય એમને વિશેષ પ્રાર્થના જે છે કરવામાં આવી. મુકેશ જોશી, Gujarat First, વડનગર.